એક સમતલ પાસો ઉછાળવામાં આવે છે, પાસા પરનો અંક ત્રણનો ગુણિત હોય. હવે એક પાસો છે એટલે એના પર કયા કયા નંબર હોય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. અને પાસો ઉછાળવામાં આવે છે તો પાસા પરનો અંક, પાસા પર જે અંક મળે છે તે ત્રણનો ગુણિત હોય, એટલે કે આ ત્રણ અને આ છ, બરાબર છે? એટલે ત્રણનો ગુણિત કયા કયા નંબર છે? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, એનાથી વધારે ગુણિત છે પણ એ પાસા પર એ નંબર હશે જ નહીં. તો મને કેટલા નંબર એવા મળ્યા છે ત્રણના ગુણિત છે? બે. કુલ પરિણામો કેટલા? એક પાસો છે તો એક પાસો છે તો છ, બે પાસા હોય તો છત્રીસ. ઓકે, હવે બે એકા બે, બે તાલી છ, બે બે કેન્સલ, એકના છેદમાં ત્રણ. ઓકે, બે સમતલ પાસા ઉછાળવામાં આવે છે તો મળતા પૂર્ણાંકોનો સરવાળો યુગ્મ હોય, બેકી હોય, સરવાળો બેકી હોય તો આપણે બેકી સરવાળાવાળા ટીક કરતા જઈએ. આગળ હતો તેમાં બેકી ગુણાકાર હતો, અંકોનો ગુણાકાર યુગ્મ હોય, અંકોનો સરવાળો બેકી હોય એટલે સરવાળો બે, ચાર, છ, આઠ, દસ, બાર હોઈ શકે. તો સરવાળો બે, બરાબર છે? પછી સરવાળો ચાર, સરવાળો છ, બરાબર છે, સરવાળો આઠ, સરવાળો દસ અને સરવાળો બાર. હવે આપણે ટોટલ કરીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. એટલે અઢારના છેદમાં છત્રીસ. અઢારના નાના નાના ભાગ કરીએ તો બે, દુ, ચાર, નવ, બે તાલી છ તાલી અઢાર અને છત્રીસના ડબલ ટુ ડબલ થ્રી, બે દુ ચાર તાલી બાર તાલી છત્રીસ, ત્રણ ત્રણ ગયા, ત્રણ ત્રણ ગયા, બબ્બે ગયા, એટલે એકના છેદમાં બે. ઓકે, બે સમતોલ પાસા ઉછાળવામાં આવે છે, કુલ સંભાવના થર્ટી સિક્સ. પાસા પર મળતા પૂર્ણાંકોનો સરવાળો અયુગ્મ સંખ્યા હોય એટલે સરવાળો ત્રણ ચાલશે, સરવાળો એક તો શક્ય નથી, રાઈટ, ઓછામાં ઓછો બે આવે છે. સરવાળો પાંચ, સરવાળો સાત, સરવાળો નવ, સરવાળો અગિયાર, બરાબર, સરવાળો તેર બી શક્ય નથી. ઓકે, તો ત્રણ સરવાળાવાળા આ બંને છે, પાંચ સરવાળાવાળા, બરાબર છે, સાત સરવાળાવાળા, બરાબર છે, નવ સરવાળાવાળા, અગિયાર સરવાળાવાળા, બરાબર છે. હવે ટોટલ કરીએ, ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એટલે આમાં મળ્યું આપણને અઢાર. કુલ સંભાવના છત્રીસ. અઢારના નાના નાના ભાગ કરીએ, બે તાલી છ તાલી અઢાર, અને છત્રીસના ભાગ કરીએ, બે તાલી છ તાલી અઢાર દુ છત્રીસ. શું કેન્સલ થશે? બે બે કેન્સલ, ત્રણ ત્રણ કેન્સલ, ત્રણ ત્રણ કેન્સલ, ઉપર કંઈ નથી તો એક, એટલે આનો જવાબ આવશે એકના છેદમાં બે.
ઓકે, બે સમતોલ પાસા ઉછાળવામાં આવે છે. પાસા પરના મળતા પૂર્ણાંકોનો સરવાળો પાંચનો ગુણિત હોય, એટલે કે સરવાળો કરવાનો છે, એટલે મહત્તમ જવાબ આવશે બાર. પાંચ, દસ, પંદર નહીં લખીએ કારણ કે પંદર સરવાળો શક્ય જ નથી. સરવાળાની વાત છે, ગુણાકારની હોતે તો પંદર લખતે. અંકોનો સરવાળો, આ બંને અંકોનો સરવાળો, તો સરવાળો પાંચ વાળા આપણે ટીક કરીએ. સરવાળો પાંચ, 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 પાંચ. સરવાળા દસ વાળા આપણે ટીક કરીએ તો સરવાળા દસ વાળા અહીં છે દસ, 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 બરાબર છે. કેટલા મળ્યા તમને? ચાર ને ત્રણ સાત, સાતના છેદમાં છત્રીસ, બરાબર છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો કાર્ડ્સ એટલે કે પત્તાવાળા દાખલા શરૂ થાય છે. તો સરખી રીતે ચીપેલા બાવન પત્તા. હવે તમને દરેક જણને ખબર હોવી જોઈએ કે આ જે આખું સેટ આવે એની અંદર ટોટલ બાર પત્તા હોય, એમાંથી આને ફલ્લી કહેવાય. ફલ્લીના બાર, કાળીના બાર, લાલના બાર અને ચોકેટના બાર. તો આ બાવન પત્તાને ચીપી નાખ્યા છે, એટલે મિક્સ એ રીતે કરી દીધા છે, ખબર નહીં પડે ક્યાં કયું પત્તું છે. તો તેમાંથી એક પત્તું પસંદ કરવામાં આવે તે ચિત્રવાળું હોય. ઓકે, ચિત્ર એટલે જેમાં મોઢું હોય. તો આમાં પત્તાવાળા દાખલામાં કુલ સંભાવના આવશે બાવન. ઓકે, તો હવે આપણે કરતા જઈએ. ગુજરાતી મીડિયમમાં છો એટલે તમારે ગુજરાતીવાળું જ લખવાનું. ચિત્રવાળું પત્તું હોય તે ઘટનાને આપણે એ કહીએ. તો ચિત્રવાળા પત્તા કેટલા છે તો આપણે ગણીએ. One two three four five six seven eight nine ten eleven twelve. એટલે ચિત્રવાળા પત્તા મને ટોટલ મળ્યા બાર. ઓકે, તો અહીંયા હું લખી દઈશ ટ્વેલ્વ, બરાબર છે. ગુજરાતી વડે ગુજરાતીમાં લખવાનું અને પછી એ પછી ઇક્વલ ટુ કરીને બાર લખવાનું, અને કુલ પરિણામ જે છે તે ફિફ્ટી ટુ આવશે, બરાબર છે. તો ઘટના ઉદ્ભવના પરિણામો બાર, બારના છેદમાં બાવન, બારના નાના નાના ભાગ કરીએ, બરાબર છે, અને બાવનના નાના નાના ભાગ કરીએ. શું કેન્સલ થશે? તો બે બે કેન્સલ, બે બે કેન્સલ, નીચે વધશે ત્રણના છેદમાં તેર. ઓકે, હવે પાસ બીજી સંભાવના શેની શોધવાની છે? ચોકેટનું પત્તું મળે, ચોકેટનું. તો ચોકેટના કેટલા પત્તા છે? તો આખી જે આડી લાઈન છે ને, આખી આડી લાઈન તે ચોકેટની છે. તો આ દસ દસ પત્તા ચોકેટના, અગિયારમું પત્તું ચોકેટનું, બારમું અને તેરમું, દરેકના તેર તેર હોય. ચોકેટના તેર, લાલના તેર, કાળીના તેર અને ફલ્લીના તેર. તો ચોકેટના તેર પત્તા છે, એટલે ઘટના બી ઉદ્ભવના પરિણામોની સંખ્યા તેર, કુલ સંભાવના બાવન. ઘટના બી ઉદ્ભવના પરિણામોની સંખ્યા મળી ગઈ મને તેર અને કુલ તો મારી પાસે બાવન છે જ, બરાબર છે. નીચે નાના નાના ભાગ કરીએ બાવનના, તેર તેર ઉડી જશે ઉપર નીચેથી, તેર તેર ઉડી જશે, તો શું વધશે? એકના છેદમાં ચાર, બરાબર છે. ઓકે, હવે એકો હોય, અહીંયા આવી જાય આપણે, એકો ન હોય, સોરી એકો ન હોય તો એકા કેટલા છે ટોટલ આની અંદર? તો ચાર એકાવન દેખાય છે, આને એકો કહેવાય. તો આ નહીં ચાલે, નહીં ચાલે, એકો ન હોય તો એકા સિવાયના કેટલા પત્તા છે? તો ચાર, આઠ, બાર, સોળ, વીસ, ચોવીસ, અઠ્યાવીસ, બત્રીસ, છત્રીસ, ચાલીસ, ચુમ્માલીસ અને અડતાલીસ. એટલે બાવનમાંથી ચાર કાઢી નાખો તો અડતાલીસ પત્તા મારી પાસે છે. ઓકે, તો મને ઘટના સી ઉદ્ભવવાના પરિણામો કેટલા મળ્યા? અડતાલીસ, અને કુલ સંભાવના કેટલી છે? બત્રીસ. બરાબર છે. તો અહીંયા લખીશું આપણે ફોર્ટી એટ, ફોર્ટી એટ અને કુલ સંભાવના આવશે ફિફ્ટી ટુ. તો અહીંયા આપણે લખીશું P C is equal to ઘટના સી ઉદ્ભવવાના પરિણામોની સંખ્યા, ઘટના સી ઉદ્ભવવાના પરિણામોની સંખ્યા, પરિણામોની સંખ્યા, કુલ સંભાવના, કુલ સંભાવના. ઉપર આવશે અડતાલીસ, નીચે આવશે એકો ન આવવાની ઘટના લખજો અહીંયા. અડતાલીસના છેદમાં બાવન, અડતાલીસના નાના નાના ભાગ કરી દઈએ આપણે. અડતાલીસના નાના નાના ભાગ શું થશે? બે દુ ચાર, દુ આઠ, દુ સોળ, તાલી અડતાલીસ. બાવનના નાના નાના ભાગ થશે બે ગુણ્યા બે ગુણ્યા તેર. હવે જે કેન્સલ થતું હોય તે કેન્સલ કરી નાખીએ. બે બે ગયું, બે બે ગયું, તો શું વધશે? બે દુ ચાર તાલી બારના છેદમાં તેર. એટલે આનો જવાબ કેવાશે? બારના છેદમાં તેર. એના પછી શું છે ચોથું? ચોથું એમ કીધું છે કાળા રંગનો એકો હોય તો કાળા રંગનો, જો આ કાળો કલર છે, સમજો બે વસ્તુ અલગ છે. કાળીનો એકો, કાળીનો એકો કે તે તો આ એક જ ગણાય, આખી લાઈન કાળીની કહેવાય. પણ કાળા રંગનો એકો એટલે આ બે, આ બંને કાળા રંગના કહેવાય, બરાબર છે. તો એ અને બી કાળા રંગનો, તો કાળા રંગના એ કેટલા છે? બે. તો કાળા રંગનો એ હોય, કાળા રંગનો એ હોય તે ઘટનાને હું અહીંયા લખું છું, હા, કાળા રંગનો એકો હોય તે ઘટનાને આપણે ડી લઈએ છીએ, બરાબર છે. તો એના પરિણામ કેટલા છે? કાળા રંગના એકા કેટલા છે? તો કાળા રંગના એકા છે બે, બરાબર છે. હવે પીડી, પીડી બરાબર શું લખાશે? ઘટના ડી ઉદ્ભવવાના પરિણામોની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા. ઘટના ડી ઉદ્ભવવાના પરિણામ કેટલા મળ્યા મને? બે, અને કુલ પરિણામ બાવન. બે ના નાના નાના ભાગ અને બાવનના નાના નાના ભાગ, બે બે કેન્સલ થઈ જશે. શું વધશે? એકના છેદમાં છવ્વીસ. એટલે અહીંયા લખીશું આપણે એકના છેદમાં છવ્વીસ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો દાખલો આપણે પત્તાવાળો કર્યો, કાર્ડ્સવાળો. હવે આના પછીના વિડીયોમાં બીજા કાર્ડ્સવાળા દાખલા કરીશું અને I hope કે તમને એ દાખલાઓમાં મજા આવશે. This is the easiest chapter that we are doing. Thank you so much for watching this video.